રહ્યો છે અને એ જ દ્રશ્યો આપ જોઈ રહ્યા છો કે અત્યારે આપની ટીવી સ્ક્રીન પર આ એક્સક્લુઝિવ દ્રશ્યો કે જ્યાં આગળ બેઠકની શરૂઆત થઈ ચૂકી છે. એસસીઓમાં ભાગ લેવા માટે વડાપ્રધાન નરેન્દ્ર મોદી ચીન પહોંચ્યા છે અને તે દરમિયાન જ ચીન અને સાથે ભારત વચ્ચેની આ દ્વિપક્ષીય વાતચીત કે જ્યાં વડાપ્રધાન નરેન્દ્ર મોદી અને શી જિનપિંગ વચ્ચે મહત્વપૂર્ણ વાતચીત થઈ રહી છે અને આ બેઠકની અંદર જેની નજર અત્યારે સમગ્ર વિશ્વની આની પર ટીકેલી છે અને તે જ આ દ્રશ્યો આપ જોઈ રહ્યા છો કેવી રીતે તેમનું સ્વાગત કરવામાં આવ્યું અને સાથે સાથે આ બેઠક ખૂબ જ મહત્વપૂર્ણ અને અનેક એવા મુદ્દાઓ પર આ બેઠકમાં ચર્ચા, જેની શું આખરે આ બેઠકમાં ચર્ચાઓ મુદ્દામાં ચાલ્યા છે તે પણ હવે એક જાણવા જેવું રહેશે, કારણ કે જે તમામ મહત્વના મુદ્દાઓ હતા તેની પર અત્યારે વિશ્વની નજર ટકેલી હતી. શું તે તમામ બાબતે ચર્ચા થઈ, કેટલે સકારાત્મક આ બેઠક રહી છે અને કયા કયા નિર્ણયો લેવામાં આવી રહ્યા છે, ભારત તરફથી કેવા પ્રયાસો અને સાથે ચીનના પ્રયાસો કેવા રહ્યા છે, તે તમામ આ બેઠક બાદ જે સામે આવશે તેની પર, એ નિવેદન પર તમામ વિશ્વની નજર રહેવાની છે. અને આ દ્રશ્યો આપ જોઈ રહ્યા છો, આ બેઠકના દ્રશ્યો છે કે જ્યાં ચીનના તિયાનજીનની અંદર આ એક બેઠક અને એસસીઓ પહેલાની આ ખૂબ જ મહત્વપૂર્ણ બેઠક જ્યાં ભારત અને ચીનના તમામ વિવિધ મુદ્દાઓ પર ચર્ચા થશે. મહત્વનું છે કે આ દસ વર્ષમાં બીજી વાર વડાપ્રધાન નરેન્દ્ર મોદી અને શી જિનપિંગ વચ્ચેની આ મુલાકાત છે અને સાત વર્ષ બાદ તેઓ પ્રથમ વખત ફરીથી ચીનમાં પહોંચ્યા છે વડાપ્રધાન નરેન્દ્ર મોદી. તો ચીનમાં એસસીઓની એક બેઠકને તેની પહેલાં જ એસસીઓ સમિટ પહેલાં આ ખૂબ જ મહત્વપૂર્ણ દ્વિપક્ષીય ચર્ચાઓ ચાલી રહી છે. દ્વિપક્ષીય વાતચીતની અંદર તમામ મહત્વના મુદ્દાઓને આવરી લેવામાં આવશે. મહત્વનું છે કે વેપાર, સુરક્ષા, કનેક્ટિવિટી, એનર્જી અને તમામ વૈશ્વિક વેપાર મુદ્દે પણ આ બેઠકમાં કયા કયા કરારો થાય છે, કયા કયા અત્યારે જે નિર્ણયો લેવાય છે તે પણ જાણવા જેવું રહેશે. અને આ જ મુદ્દે આપણે ચર્ચા કરી રહ્યા હતા. આપણી સાથે કેપ્ટન જયદેવ જોશી.